વડોદરા માંજલપુરમાં કેબલિંગની કામગીરીમાં એકાએક આગ ભભૂકી. વડોદરાના માંજલપુર વિસ્તારમાં કેબલિંગની કામગીરી દરમિયાન એકાએક ભીષણ આગ ફાટી નીકળી હોવાની ઘટના સામે આવી હતી કે જેમાં પાંચ જેટલી દુકાનો અને બેથી વધુ મકાનો આગની ચપેટમાં આવી ગયા હતા. આગની ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ગાડીઓ તુરંત જ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ત્યારે આ સમગ્ર આગના બનાવમાં ચારથી વધુ લોકો દાઝ્યા હોવાની વિગતો સામે આવી હતી, જેમાં એક વ્યક્તિ સિવાય અન્ય વ્યક્તિને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
આ ઘટના લગભગ એક દોઢ કલાક પહેલાં બનેલી છે અને રાજ રાજેશ્વરી આઈસ્ક્રીમની દુકાન છે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ત્યાંથી આગ શરૂઆત થઈ છે, કારણ કે એમને ત્યાં મેજર મોટા મોટા ફ્રીજ છે, મોટા મોટા કોમ્પ્રેસરો છે, એસી છે, બધું જ છે, એટલે આગ ત્યાંથી સ્ટાર્ટ થઈ છે. એમણે હમણાં જ રિનોવેશન કરાવેલું, એટલે કોઈ ઇલેક્ટ્રિશિયને કંઈ ગંભીર ભૂલ કરી છે અને મેજર કોલ કર્યા પછી એક કલાક પછી ફાયર બ્રિગેડ આવ્યું છે. હજી સુધી આ ગેસ લાઇનના ભડકા થાય છે, પરંતુ ગેસ મેઇન ગેસ લાઇન બંધ કરી નથી કોર્પોરેશનના માણસોએ. અને ફાયર બ્રિગેડવાળાને કીધું તમે આગળ જાઓ તો કે પાણીમાં કરંટ ઉતરે છે, તો હજી સુધી જીઈબીવાળા દોઢ બે કલાક થવા પણ જીઈબીવાળા મેઇન લાઇન બંધ કરી નથી, પાવરની પાવર કટ કર્યો નથી મેઇન ટ્રાન્સફોર્મરમાંથી મેઇન લાઇન બંધ. એટલે આ તંત્ર તદ્દન નિષ્ફળ તંત્ર છે.
Reporter Mahendra Solanki, D P news, Vadodara.